કાયદો અને વ્યવસ્થા જળવાય એ હેતુથી ગાંધીધામ પોલીસ દ્વારા એક અનોખો પ્રયાસ. પૂર્વ કચ્છ ગાંધીધામ જિલ્લા પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ હેતુથી એક નવો પ્રયોગ કરવામાં આવ્યો, જે અંતર્ગત લોકોને દૂર પોલીસનું વાહન હોવાની જાણ થાય તે હેતુથી વાહનો પર ફ્લિકરિંગ લાઇટ તથા સાયરન લગાવવામાં આવી રહ્યા છે. આ અંગે પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારાએ જણ- વધુમાં જણાવ્યું હતું કે આજરોજ પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા ફ્લિકરિંગ લાઇટ વ્હીકલને ફ્લેગ ઓફ કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ્ય કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને ખાસ કરીને આ વ્હીકલ જે તે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય ત્યારે સાઉન્ડ સિસ્ટમનો ઉપયોગ કરવું હોય તો તેવી પણ વ્યવસ્થા કરાઈ છે. પૂર્વ કચ્છના અલગ અલગ પોલીસ મથકોમાં આ વકી વ્હીકલ સુવિધા કરવામાં આવી છે. Rathod Dharamshi, T V eighteen news, Kutch.
આજે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા જે ફ્લિકરિંગ લાઇટ્સના વ્હીકલ હતા, જેના ઉપર જે સાયરન હોય અને જે ફ્લિકરિંગ લાઇટ્સ હોય, એમના જે છે ફ્લેગિંગ ઓફ માટે માનનીય બોર્ડર રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ દ્વારા જે છે એ બધા વ્હીકલ્સને ફ્લેગ ઓફ કરવામાં આવ્યા છે. જેનું જે ખાસ ઉદ્દેશ્ય અને મેઇન પર્પઝ જે છે, સાંજના સમયમાં જે પેટ્રોલિંગનું વધારવા માટે અને ઓવરઓલ કાયદો વ્યવસ્થાને બેટર કરવા માટે, અને ખાસ કરીને જ્યારે એ વ્હીકલ જે છે જે વિસ્તારમાં ફરતા હોય ત્યારે ક્યારે સાઉન્ડ સિસ્ટમનો પણ અગર ઉપયોગ કરવાનો હોય તો એ પણ વ્યવસ્થા બાઇકમાં કરવામાં આવેલી છે અને એની સાથે સાથે સાયરનની પણ વ્યવસ્થા છે. આ બધી સુવિધાઓને ધ્યાનમાં રાખીને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં જે છે આ વ્હીકલની જે છે સુવિધા કરવામાં આવી છે અને અમને આશા છે કે આનાથી જે છે ઘણી બધી વસ્તુઓમાં જે છે પોલીસને મદદ મળશે. ટોટલ જે ઓવરઓલ વ્હીકલ્સ છે એમાં એ તેતાલીસ વ્હીકલ્સ છે, જેમાં બુલેટ્સ છે, સ્પ્લેન્ડર છે અને સ્કૂટર પણ છે. અને ખાસ કરીને જે સ્કૂટર્સ છે એ she team માટે પણ ઉપયોગી થશે, એટલે મહિલાઓની સુરક્ષા માટે પણ જે છે એમની સુરક્ષા વધારવામાં આવશે.